આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ દ્વારા આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે છાણી પોલીસ પોઈન્ટ શ્રી એપી ગઢવી સાહેબને કરેલ સૂચના અનુસાર છાણી પોલીસ સ્ટાફ દ્વારા આરોપીઓની તજવીજ કરી તેઓને પકડી પાડવા કરેલ સૂચનાના આધારે હેડ કોન્સ્ટેબલ વિશાલ નાગજીભાઈ નાઓની અંગત બાતમીના આધારે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન, અમદાવાદ શહેરના પાર્ટ સી ગુનામાં પ્રોહિબિશન કલમની પાંસઠ એ, એકસો સોળ બી મુજબના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપી શિવમ ઉર્ફે કાદર જતીનભાઈ કહાર, રહેઠાણ એ પચાસ, ચંદ્રનગર સોસાયટી, વાઘોડિયા રોડ, વડોદરા શહેરના દશરથ પદમલા હાઈવે પરથી પકડી પાડી ગુનાની તપાસના કામે છાણી પોલીસ સ્ટેશન લાવી આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.